નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સિમ્પલ મસાલા સાથે એકદમ ટેસ્ટી બટેટાની સુકી ભાજી. જો તમે આ રીતે બટેટાનું સૂકું શાક બનાવશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. બટેટાની સુકી ભાજી બનાવવા માટે એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે ગરમ તેલમાં એડ કરીએ એક ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં એડ કરીએ એક ટીસ્પૂન જીરું અને થોડા મીઠા લીમડાના પાન અને હવે એકવાર મિક્સ કરી લઈએ. હવે તેમાં બટેટા એડ કરી દઈએ અને હવે બટેટાને હાઈ ફ્લેમ પર બે મિનિટ સાંતળી લઈએ. તો આ રીતે સતત ચલાવતા રહી બટેટાને સાંતળી લઈએ. તો અહીંયા મેં પાંચ મોટી સાઇઝના બટેટા લીધા છે અને બટેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈ લીધા છે. હવે બે મિનિટ પછી તેમાં મસાલા એડ કરી દઈએ. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી દઈએ. હવે બટેટાને ઢાંકી મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ કૂક કરી લઈએ. તો ત્રણ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે બટેટાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો બટેટા અડધા કૂક થઈ ગયા છે અને આ સમયે બટેટામાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. હવે ફરી કવર કરી બટેટાને પાંચ મિનિટ લો ફ્લેમ પર થવા દઈશું એટલે બટેટા એકદમ સારી રીતે કૂક થઈ જશે. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું છે જેથી બટેટા બળી ન જાય. તો પાંચ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે બટેટાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બટેટા કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી મિક્સ કરી દઈએ. તો એકદમ સરસ બટેટાની સૂકી ભાજી બનીને તૈયાર છે. તમે આ શાકને પૂરી, રોટલી, પરાઠા સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ બટેટાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.